હવે પોથી પૂજન થઈ ગયું પછી હું શ્રી સાંઈ શરણાનંદજીના સ્વાગત માટે મહેશભાઈ બી પંચલાઈ તથા એમના ધર્મપત્ની રંજનબહેનને વિનંતી કરું કે તેઓ અહીં સ્ટેજ પાસે આવે અને શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરે. આપણા સંદીપભાઈ એ પણ શ્રી શરણાનંદજીનું સ્વાગત કરે છે. આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ.
હવે નિમખલ ગામના જલારામ ભક્ત મંડળ, જેઓ આપણા પ્રિય એવા વક્તા શ્રી સાંઈ શરણાનંદજીનું શાલ ઓઢાડીને સ્વાગત કરવા માટે હું વિનંતી કરું કે તેઓ ઝડપથી આવે અને શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરે. ત્યારે સાંઈ શરણાનંદજીનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે એક વખત જોરદાર તાલીઓથી વધાવીએ. કથાનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે શ્રી સાંઈ શરણાનંદજી માટે એટલું જ કહેવાનું મન થાય કે સાંઈના ચરણમાં આપની પ્રીતિ થાય, સાંઈના ચરણમાં આપની સદૈવ પ્રીતિ થાય, બાબાના ચરણ કમળમાં જ આપની સંતતિ થાય, સંપત્તિ થાય એવું સદૈવ વિચારવાવાળા એવા શ્રી સાંઈ શરણાનંદજીને આજે હું અહીં વિનંતી કરું કે તેઓ આપના હૃદયમાંથી પ્રગટ થતી આ અમૃત કથા આપના સ્વમુખે અહીં વહાવો એવી વિનંતી. અસ્તુ. ઓમ સાંઈ રામ.
ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ ના બધા જ ભક્તો દ્વારા આયોજિત સાંઈ કથાનો આજે પંચમ દિવસ, પાંચમો દિવસ. પણ આપણી પ્રણાલિકા મુજબ રોજ ને રોજ આપણે ગુરુ, દેવ અને પ્રભુને વંદન કરવું જ જોઈએ. તો એ શુભ આશય લઈને આપણે એ વિઘ્નહર્તા ગણપતિજીને યાદ કરી લઈએ બધા શ્રદ્ધાથી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિય નવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન, તો આપણે બધા એ મંગલ મૂર્તિને ભક્તો ગમે એવા સંકટોની અંદર ઘેરાયેલા હોય, પણ જ્યારે માણસો ભાવ અને શ્રદ્ધાથી જ્યારે એ વિઘ્નહર્તાને અંતરાત્માના ભાવથી યાદ કરવામાં આવે તો એ એવા દયાળુ, એ સેનાપતિ, એ 33 કરોડો દેવના અધિપતિ એટલા દયાળુ છે કે એક પણ ક્ષણનો વિલંબ કરતા નથી.
હે સુમુખ, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે બધા જ શ્રોતાઓના અને વક્તાના આધિ, વ્યાધિ અને ઉપાધિઓને દૂર કરજો, સંકટો દૂર કરજો અને આ બ્રહ્માંડની રચકણની અંદર ભૂત પિશાચોના પણ અવરોધો હોય કે જેના લીધે શ્રોતા સુધી આ કથા પહોંચવામાં વિઘ્ન આવે, તો એ વિઘ્નોને તમે દૂર કરજો અને સાક્ષાત અહીંયા વિરાજમાન થઈને બધા જ ભક્તોનું અને ભક્તોના પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી હે ગણનાયક, હે ગણપતિ દાદા, હે મંગલમૂર્તિ, તમે કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ હરિહર પ્રભુને આર્ત ભાવે યાદ કરીએ, એમનું સ્મરણ કરીએ અને એમને વિનવણી કરીએ કે તમે પણ અહીંયા ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થજો એવી ભાવના સાથે એ હરિહરનું સ્મરણ કરી લે. બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર ભગવાન
ભગવાન કી જય.
તો એ હરિહર પરમાત્માને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમે રોજ બરોજ માયાના સંસારમાંથી આવતા બધા જીવો છે, પણ અમારા મનની સ્થિતિઓ આધિ વ્યાધિ અને ઉપાધિઓ એ હરાઈ જાય અને એ ઉપાધિઓ હરાઈ જાય, અમારા મનની વ્યથાઓ ચિંતાઓ હરાઈ જાય, તો જ અમે આ સદગુરુની કથાને શાંતિથી કર. હે હરિહર પ્રભુ, અમારી બધી જ વ્યથાઓને તમે હરી લેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. અને તમે સાક્ષાત અહીંયા ફૂલોની ગાદીઓ પર વિરાજમાન થજો, તો જ અમને આ કથાની અંદર પરમાનંદની સ્થિતિ, આનંદની સ્થિતિ પ્રાપ્ત થાય. તો એવી તમારા ચરણોની અંદર પ્રાર્થના. હવે એ મંગલમૂર્તિ બીજા એ હનુમાન દાદાને આપણે હાથ ભાવે પ્રાર્થના કરીએ કે જ્યાં રામનું સ્મરણ થાય, જ્યાં રામનું નામ લેવાય, તો ખાલી રામ શબ્દ બોલવાથી બી આ સંસારની અંદર માણસો જ્યારે સંકટોની અંદર ઘેરાય અને એક ક્ષણમાં ખાલી ને ખાલી રામ બોલાઈ જાય તો ક્ષણની અંદર આવી જાય અને એ રામનું નામ બોલનારના સંકટો એક પલની અંદર હરાઈ જાય એવી કૃપા કરનારા એ હનુમાન દાદાને હાથ ભાવે વિનવણી કરીએ કે તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થજો અને બધા જ ભક્તોની અંદર જ્ઞાન પવનવેગી ઝડપથી ઉતરે. કારણ કે તમારી કૃપા વગર તો રામ જેવા રામ જગતના નિયંતા પણ એ યુદ્ધને જીતી નહીં શકેલા, તો અમારા જેવા કળિયુગના જીવોનું તો પૂછવું જ શું, પણ તમારી કૃપા થાય તો અમે અમારા દરેક કાર્યો, અમારા દરેક લક્ષ્ય એ પવનવેગી ઝડપથી પરિપૂર્ણ થાય. તો તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થજો. તો એ વિદ્યાની દેવીને આત્મભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, અમે રોજ ને રોજ આ આધ્યાત્મિક પાઠશાળામાં આવતા છે અને એ પાઠશાળા એવી છે કે જન્મો જન્મનું કલ્યાણ કરનારી. પણ આ પાઠશાળા પણ ભૌતિક પાઠશાળામાં પણ તમારી કૃપા હોય તો આ જન્મ સાર્થક થાય અને આ આધ્યાત્મિક શાળામાં પણ તમારી કૃપાથી જ આ મનખો પણ આ જ્ઞાનને પણ શ્રોતા સમક્ષ રજૂ કરી શકાય. તો એ વિદ્યાની દેવીને આપણે હાથ ભાવે યાદ કરી લઈએ. બધા શ્રદ્ધાથી બોલજો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
બોલો સરસ્વતી
માત કી જય.
તો એ દયાળી માતાને હાથ ભાવે વિનવણી કરીએ કે હે માતાજી, તમે બધા જ શ્રોતાઓના જીહવા પર અને ખાસ કરીને વક્તાના જીહવા પર આવીને તમે વિરાજમાન થજો કે જેને લીધે એક પણ શબ્દોની ત્રુટીઓ નહીં રહે. નહીં તો આપણે બધા વારંવાર કહીએ કે એ કુંભકર્ણની જેમ અમારા શબ્દો ક્યાં બંગલાની જગ્યાએ કાં બગલા તરફ નહીં જાય, તેની તમે અમારા જીહવા પર બેસીને કાળજી લેજો. અને બધા જ ભક્તોના હૃદયની અંદર આ કથા સહજ રીતે ઉતરી જાય, કારણ કે જ્યાં મુખમાં તમારો વાસ હોય તો એ કથાને હૃદય સુધી સરળ રીતે ઉતરતા કોઈ પણ વિઘ્નો રોકી શકતા નથી. તો હે દયાળી માતા, તમે પણ બધા જ ભક્તોના જીહવા પર વિરાજમાન થજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે બાબાજીને હંમેશા ભક્તોને યાદ કરવા કહેતા.